આજે પણ પ્લેનમાં મુસાફરી કરવાનું અનેક લોકોનું સપનું હશે, પરંતુ જો ઘરે જ પ્લેન હોય અને રાત દિવસ તમને પ્લેનમાં બેસવા મળે તો? જે આ સાંભળીને તમને કદાચ હાસ્યાસ્પદ લાગશે, પરંતુ આ બિલકુલ સાચું છે. આ ગામમાં તમને દરેક ઘર પર પ્લેન જોવા મળશે. દૂરથી જ આ પ્લેન જોઈને લોકો તેમના ઘરને પણ ઓળખી જાય છે. હવે તમે વિચારતા હશો કે દરેક ઘર પર પ્લેન રાખવાનું કારણ શું હશે? નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને અનોખા ગામની વિગતે વાત કરીએ Vaat Gujarati પર. આજના સમયમાં પણ પ્લેનમાં બેસવું એ ઘણા લોકો માટે સ્વપ્ન સમાન હશે, પરંતુ આજે એક એવા ગામની વાત કરવી છે જ્યાં ઘરે ઘરે તમને પ્લેન જોવા મળશે. આમ તો ગામડામાં મોટા ભાગે ટ્રેક્ટર અને જેસીબી જોવા મળતા હોય છે, પરંતુ ગામડામાં ઘરે ઘરે પ્લેન હોય તો? જ્યાં આ ગામમાં તમને ઘરમાં જ પ્લેન જોવા મળશે. આપણે ત્યાં કહેવાય છે કે શોખ બડી ચીજ હે. લોકો પોતાના શોખ પૂરા કરવા માટે કંઈ પણ કરતા જોવા મળે છે અને આ ગામમાં પણ ઘરે ઘરે પ્લેનનું કારણ પણ એ જ છે, શોખ. આમ તો પંજાબના લોકો ખાવા પીવાના ખૂબ શોખીન હોય છે. જોકે અહીંના કેટલાક લોકોના શોખની ચર્ચા તો દેશભરમાં થાય છે અને આવો જ એમનો એક શોખ એટલે ઘરની છત પર પ્લેન બનાવવાનો. અહીંયા જ્યાં તમે નજર કરશો ત્યાં તમને ઘર પર પ્લેન જોવા મળશે અને જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પણ આ ગામમાં દૂરથી દેખાતા આ પ્લેન જોઈને જ લોકો બીજાના ઘરની ઓળખ કરી લે છે. અમે વાત કરી રહ્યા છીએ પંજાબના જલંધર જિલ્લામાં આવેલા ઉપલ્લા ગામની, જ્યાં તમને લગભગ દરેક ઘરની છત ઉપર છે તે વિમાન નજરે પડશે. સામાન્ય રીતે દરેક શહેર અને ગામની ઓળખ અલગ હોય છે, પરંતુ પંજાબના ઉપલન ગામની વાત કંઈક નોખી જ છે. અહીંયા ઘર તેના પ્લેન દ્વારા ઓળખાય છે. આ ગામ તેમની છત પર બનેલા પ્લેનને કારણે ખૂબ જ છે તે જાણીતું પણ છે. માહિતી મુજબ દરેક ઘરો પર આવા પ્લેન બનાવવાની પ્રથા છે એ એક એનઆરઆઈ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેની લોકોએ ખૂબ જ પ્રશંસા કરી હતી અને પછી આ સિલસિલો શરૂ થાય છે. ઉપલ ગામમાં આવેલા આ પ્લેનમાં લોકોએ પોતાના બેડરૂમ પણ બનાવ્યા છે. ત્યારે હાલ તો પ્લેનના આકારમાં અનોખી રીતે બનાવેલા આ ઘરો છે તે લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. બે કિલોમીટર દૂરથી જ તમને આ ગામમાં પ્રવેશતાની સાથે પ્લેન છે તે જોવા મળી જાય છે. જો વિગતે વાત કરીએ તો ઉપલન ગામમાં રહેતા સંતોષસિંહે પોતાના ઘર પર વિમાન બનાવ્યું હતું. તે હાલ ઇંગ્લેન્ડમાં રહે છે, પરંતુ અહીં પોતાના ઘરની છત ઉપર વિમાન બનાવ્યું છે. સંતોષસિંહ છે તે હોટલના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગામમાં પ્રવેશ કરતાની સાથે તેમનું ઘર છે તે બે કિલોમીટર દૂરથી દેખાઈ જાય છે. તેમની છત ઉપર એર ઇન્ડિયાના આ વિમાનને કારણે લોકો તેને ખૂબ જ ઓળખે છે. જોકે આ ફક્ત જલંધર જિલ્લામાં જ નહીં, પરંતુ કપૂરથલા અને હોશિયારપુર સહિતના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ઘર પર પ્લેન છે તે જોવા મળી જાય છે.
કેટલાક લોકોએ વિમાન નહીં પણ ટાંકી પણ ઘર પર બનાવી છે. કેટલાક લોકોએ આ ટાંકીઓ શોખથી બનાવી છે, જ્યારે અન્ય લોકો તેમના ઘરોમાં રહેતા લોકોને ઓળખવા માટે પણ બનાવે છે. એટલે કે જો તમે કોઈના છત ઉપર આર્મી ટેન્ક જુઓ છો તો તમે માની શકો છો કે ઘરના કોઈ વ્યક્તિ છે તે આર્મીમાં છે, અને પ્લેન જુઓ તો માની શકો છો કે તેઓ એનઆરઆઈ છે. જો તમે ગામમાં પાણીના જહાજવાળા ઘર વિશે પૂછશો તો લોકો તમને તરસેમસિંહના ઘરે લઈ જશે. ત્યાં તેમની છત પર પાણીનું જહાજ બનેલું છે. સિત્તેર વર્ષ પહેલા જ્યારે તરસેમસિંહ ઉપ્પલ હોંગકોંગ ગયા હતા ત્યારે તેઓ જહાજ દ્વારા મુસાફરી કરતા હતા. તેમના પુત્રોએ તેમની પહેલી યાત્રા વિશે જણાવતા તેમણે કહ્યું હતું કે આપણે આપણા ઘર ઉપર જહાજ બનાવીશું. આ જહાજ ઓગણીસો પંચાણુંમાં બનાવવામાં આવ્યું હતું અને આ ટ્રેન્ડ તરસેમસિંહ દ્વારા શરૂ થયો હતો, જે લગભગ સિત્તેર વર્ષ પહેલા હોંગકોંગ ગયા હતા અને ત્યારથી તરસેમસિંહે પોતાની હવેલીની ટોચ ઉપર જહાજ આકારની પાણીની ટાંકીઓ છે તે બનાવી છે, જે બાદમાં લોકોને ખૂબ ગમી. આ પછી ગામમાં આવી ટાંકીઓ બનાવવાનું જાણે ક્રેઝ શરૂ થઈ ગયો. આ સિવાય એક એવું પણ ગામ છે કે જ્યાં તમને ઘરે ઘરે પ્લેન પાર્કિંગમાં જોવા મળશે. જી હા, બાઇક કે કાર જે રીતે પાર્ક કરેલા હોય એ જ રીતે અહીંયા પ્લેનનું પણ પાર્કિંગ જોવા મળશે. તમને જાણીને આશ્ચર્ય થશે પણ અહીંના લોકો ચા દૂધ કે કરિયાણું લેવા પણ પ્લેન લઈને જાય છે. જો બહાર ફેમિલી સાથે જમવા જવું હોય તો પણ લોકો પ્રાઇવેટ જેટનો જ ઉપયોગ કરે છે. અને આ અનોખા ગામનું નામ છે કેમરોન એર પાર્ક, જે અમેરિકાના કેલિફોર્નિયામાં આવેલું છે. આ ગામને રેસિડેન્શિયલ એર પાર્ક પણ કહેવામાં આવે છે. આ ગામમાં લગભગ પાંચ હજાર જેટલા લોકો રહે છે અને તેરસો જેટલા ઘરો છે. ગામમાં લગભગ સાતસો ઘરોમાં હેંગર છે, જ્યાં પ્લેનને છે તે પાર્ક કરી શકાય. પ્લેન ટેક ઓફ કરવા માટે પણ ગામડેથી દૂર રનવે પણ બનાવવામાં આવ્યો છે. માહિતી મુજબ અહીંયા રહેતા મોટાભાગના લોકો છે તે રિટાયર્ડ પાયલોટ છે અને અહીંના રસ્તા પર ચાલતી વખતે એવું લાગે કે જાણે એક એર સ્ટ્રીપ છે. અહીંના રસ્તાઓ પણ પ્લેન ટેક ઓફ લેન્ડિંગ પ્રમાણે જ બનાવવામાં આવ્યા છે. એવું પણ કહેવાય છે કે અહીંના લોકો ઓફિસ જવા માટે પણ પ્લેનનો જ ઉપયોગ કરે છે. શહેર કરતાં વધારે સ્માર્ટ આ ગામડાઓ હાલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.